નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું તારીખ 12/04/2025ના રોજ જે પેપર લેવાનું છે તેની માહિતી. તો આપણી ચેનલ Atharva Studyની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ ધોરણ 8ની પરીક્ષા કે જે સીજીએમએસ એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2025 પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. જો આપે હજુ સુધી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. આ રીતના જ તમને તમામ નવા પ્રશ્નપત્રો અને નવી માહિતી મળતી રહેશે, માટે તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. તો આપણે જોઈએ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તો તેમાં એ સેક્શનનું પેપર છે. પહેલો પ્રશ્ન છે, ઘડિયાળ, સમય, થર્મોમીટર તો તાપમાન માપવા માટે આવે છે. સેકન્ડ, નોર્થ દિલ્હી તો ઈસ્ટ કોલકાતા આવશે. સોમનાથ ગુજરાત તો મહાકાલેશ્વર મહારાષ્ટ્રમાં આવે છે. નીચે આપેલી સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. તો એક્સ અને વાયમાં એક્સ બરાબર 41 અને વાય બરાબર 39 આવશે. પાંચમા નંબરમાં શ્રેણીમાં કયું પદ આવશે? તો 13મા નંબરનું પદ આવશે, ઓપ્શન નંબર સી. છઠ્ઠા નંબરમાં એની કિંમત તો 8 ને 4 12 વધી 1 અને ગણતરી કરીશું તો ઓપ્શન નંબર સી. સાતમા નંબરમાં નીચેની પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય? તો ઓપ્શન નંબર બી 18,000, સોરી, 1,89,081, એટલે કે ઓપ્શન નંબર બી. આઠમું, 200ના અડધાના 15% કેટલા થાય? તો 15. નવમા નંબરમાં નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો, તો ઓપ્શન નંબર એ ડ્રમ. દસમા નંબરમાં નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો એમાં પ્રશ્નમાં ભૂલ લાગી રહી છે, લગભગ બધા જ આવે છે. ઓપ્શન સી અથવા એ બેમાંથી એક આવી શકે છે. 11માં નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો રશિયા મોરેસ્કો એ ખોટું છે. 12, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો કોણાર્ક મંદિર મહારાષ્ટ્રની અંદર હોય તે ખોટું છે. 13મા નંબરમાં આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આલેખ આવેલા છે? તો અર્ધવર્તુળ આખે આખા અર્ધવર્તુળ લેવાના છે, તો એમાં ઓપ્શન નંબર બી 8 આવશે. કોઈપણ ઓપ્શન તમને ખોટો જણાય તો તમે મેસેજ એટલે કે વિડીયોની અંદર તમે કહી શકો છો, જણાવી શકો છો. 14મા નંબરમાં નીચેની આપેલી આકૃતિની તરહ કઈ આકૃતિ આવશે? તો ઓપ્શન નંબર બી. તો પહેલી અને ત્રીજી એક જ જેવી આકૃતિ છે, માટે 15મા નંબરમાં અરીસો આપણે મૂકીશું તો ઓપ્શન નંબર બી પ્રકારની જ આવશે. 16મા નંબરમાં નીચેની આકૃતિ પી એમ દેખાય છે, તો એમાં એમ પીની જગ્યાએ ક્યુ એટલે કે ઊંધો, ઓપ્શન નંબર એ આવશે. કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા, તો કબડ્ડીની અંદર તમે ટોટલ સરવાળો માણી શકો છો, ઓપ્શન નંબર ડી 12 આવશે. 18મા નંબરમાં 17, 37, 77, 157, તો 317 એનો જવાબ આવશે ઓપ્શન નંબર બી. 19માં SCD T E F U G H, તો VIJ, option number D એ સાચો જવાબ છે. સૂચના નીચે પ્રમાણે ગણતરી અને જવાબો લખવાના છે. તો એમાં પહેલું જે છે 18 બરાબર 3 વત્તા 43 ગુણ્યા 11, તો એમાં પહેલા નંબરનો ઓપ્શન આવશે એ. 18 ગુણ્યા 3, 18 તરી 54 બરાબર 43 વત્તા 11 એટલે 54 એ જવાબ એનો આવશે. 21મા નંબરની અંદર 6 માઇનસ 3 બરાબર, તો એની અંદર પણ ઓપ્શન નંબર એ ગુણ્યા અને વત્તા એટલે 6 તરી 18 બરાબર 12 ને 6 18, તો ઓપ્શન નંબર આપણને અહીંયા એ મળશે. 22મા નંબરની અંદર અભ્યાસ તો જ્ઞાન, કામ તો અનુભવ આપણને મળશે. 23માં અમેરિકા ડોલર જાપાન યેન કહેવામાં આવે છે. પીવી સિંધુ બેડમિન્ટન રમતા હતા, તો દીપક પુનડિયા એ રેસલિંગની અંદર આપણો જવાબ બી રેસલિંગ આવશે. શબ્દ આપણને એક આપેલો છે, એમાંથી કયો શબ્દ સાચો પડશે? તો ઓપ્શન નંબર ડી જે LOCK છે તે આપણો જવાબ સાચો રહેશે. 26મા નંબરમાં જે શબ્દ આપેલો છે એના ઉપરથી ઓપ્શન નંબર સી એની અંદર પણ સાચો છે. 27માં કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? તો 50, ઓપ્શન નંબર બી એ આપણો જવાબ આવશે. 28માં શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? તો શ્રેણીમાં પાંચમું પદ એ 27 આપણો જવાબ આવશે. 35માં એક ચોક્કસ સાંકેતિક ભાષા આપણને આપેલી છે ને એના આધારે ગણતરી કરતાં બી ઓપ્શન સાચો છે. 36ની અંદર ખૂટતી સંખ્યા મૂકવાની છે, એમાં જવાબ આવશે સી 70. નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી શોધવાની છે, તો ઓપ્શન નંબર સી એ આપણો સાચો છે. 38ની અંદર આપણે પહેલાંમાં 3, બીજામાં 5, તો 4 અને 6, 3 ને 2 5, તો 4 અને 2 6, એટલે કે ઓપ્શન નંબર ડી આપણો અહીંયા સાચો રહેશે. કોઈપણ પ્રશ્નની અંદર ભૂલ જણાય તો તમે મેસેજ કરી શકો છો. 39 અલગ પડતું પ્રાણી, તો કાચબો, ઓપ્શન નંબર એ. 40ની અંદર નીચે આપેલી આકૃતિમાં ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ, તો ઓપ્શન નંબર સી, ટુકડાઓને જોડતા આપણને આકૃતિ મળે છે. 41માં આ સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષોમાં જ વિભાજન પામે છે, તો વાયરસ. 42, ફેક્ટરીના એક મશીનમાં આપેલ ચાર પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય છે. ધારો કે આ ચારે બળતણની કિંમત એક સરખી જ છે, તો ફેક્ટરીના માલિકને કયું બળતણ વાપરવું ફાયદાકારક રહેશે? તો સીએનજી, કારણ કે એને પાઇપલાઇન દ્વારા સરળતાથી કન્ટિન્યુઅસ પહોંચાડી શકાય છે માટે. તે થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ છે, તો પિચ્યુટરી ગ્રંથિ કે જે થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ છે. કોઈપણ ગ્રંથિને પિચ્યુટરી ગ્રંથિ આદેશ આપે છે. પદાર્થ પર લાગતા દબાણના સંદર્ભમાં શું સાચું છે? તો જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના પર લાગતું દબાણ ઓછું. 45માં દોલન કરતો એક પદાર્થ 10 સેકન્ડમાં 10 દોલન કરે તો આ આવૃત્તિના પદાર્થની આવૃત્તિ તો 1 હર્ટ્ઝ જેટલી કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોસ્કોપ શા માટે વપરાવામાં આવે છે? તો વિદ્યુત પ્રવાહને માપવા માટે વપરાવામાં આવે છે. 47, પ્રકાશનું એક કિરણ સમતલ અરીસા પર 30નો માપનો કોણ બનાવે છે, તો આ કિસ્સામાં પરાવર્તક કોણ કેટલો હશે? સમતલ અરીસા પર 30નો કોણ બનાવે છે તો પરાવર્તક કોણ એ એના જેટલો ને જેટલો, એટલે કે 30નો જ બનશે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ હંમેશા સમાન હોય છે, પરાવર્તિતને લંબ. આ આવૃત્તિવાળો ધ્વનિ સાંભળી શકતા નથી, તો 25 હર્ટ્ઝથી વધારે અથવા 20 હર્ટ્ઝથી વધારે, તો ઓપ્શન નંબર એ 25 હર્ટ્ઝ. કિશોરાવસ્થામાં સ્નાયુઓના યોગ્ય વિકાસ માટે આહારમાં શાનો સમાવેશ કરવો જરૂરી છે? તો કઠોળનો સમાવેશ કરવો ખૂબ જ જરૂરી છે. બાકી તો આપણે અનાજ, લીલા શાકભાજી અને ફળ તો લેતા જ હોઈએ છીએ. નીચે પૈકી કયું, આમ તો બધે બધા જ છે પણ કઠોળ વધારે. નીચે પૈકી કયું બળ સંપર્ક બળ છે? તો ઘર્ષણ બળ એ સંપર્ક બળ છે. કઈ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે ચહેરા પર ખીલ થાય છે? તો અહીંયા ઓપ્શન બી, જો સર્ચ મારવા જઈએ તો ઓપ્શન બી થાઇરોઇડ, કારણ કે થાઇરોઇડ દ્વારા પ્રસ્વેદ ગ્રંથિઓનું સંચાલન થતું હોય છે, પણ અહીંયા પ્રસ્વેદ ગ્રંથિ આપણને આપેલી છે એટલા માટે પ્રસ્વેદ ગ્રંથિ આપણે લખી શકીએ છીએ. 52માં પાણીમાં ડૂબતા ઇલેક્ટ્રોડ્સમાં વિદ્યુત પ્રવાહ પસાર કરાવતા બેટરીના ધન છેડા સાથે જોડાયેલ ઇલેક્ટ્રોડ્સ પાસે કયા વાયુના પરપોટા? તો હાઇડ્રોજન વાયુના પરપોટા જમા થાય છે એનોડ સાથે. સામાન્ય રીતે બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ એ ક્રોમિયમ ધાતુના, પ્રશ્ન પરીક્ષાની અંદર પણ પૂછાયેલા છે. 54 નંબરમાં અરીસામાં રચાતા પ્રતિબિંબમાં ડાબો ભાગ જમણી બાજુ દેખાય તે ઘટનાને તો પાર્શ્વીય પરાવર્તન કહેવામાં આવે છે. આમ તો વૃત્તક્રમ નહીં આવે, પાર્શ્વીય પરાવર્તન બરાબર છે, ઓપ્શન નંબર એ. ઘઉંનો અંગારિયો જે ફૂગ સૂક્ષ્મજીવથી થાય છે. પ્રવાસી પક્ષીઓ વર્ષમાં ચોક્કસ સમયગાળામાં દૂરના પ્રદેશોમાં શા માટે સ્થળાંતરિત કરે છે? તો ઈંડા મૂકવા માટે. ટેસ્ટ ટ્યુબ બેબી માટે કયું વિધાન સાચું છે? તો ટેસ્ટ ટ્યુબમાં વિકસેલ યુગ્મનજને માતાના ગર્ભમાં સ્થાપિત કરવું એ સાચું છે. કયા સજીવમાં અંતઃફલન જોવા મળે છે? તો મરઘીની અંદર અંતઃફલન જોવા મળે છે. આમળા, આમલી તથા કાચી કેરી જાળવણી શાના દ્વારા કરવામાં આવે છે? તો વિનેગાર દ્વારા કરવામાં આવે છે. અહીંયા આપણે તેલ પણ લખેલું છે, તો વિનેગાર દ્વારા એની જાળવણી વધારે કરવામાં આવે છે. લોખંડના બનાવેલ પુલને કાટ લાગવાથી બચાવવા લોખંડ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? તો ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. 61માં ઓપ્શન નંબર એ સાચો છે, -20 એનો વર્ગ બીસી. 62ની અંદર 240 સેમીનો વર્ગ. 63ની અંદર 16 સેમીનો વર્ગ. 64ની અંદર ડી, ઓપ્શન નંબર ડી કે 5.21 ગુણ્યા 10ની -8 ઘાત એ સાચું છે. 65માં એક બરણીમાં રહેલી બધી ચોકલેટ 28 બાળકો વચ્ચે વહેંચવામાં આવે, દરેકને 5 ચોકલેટ, તો આપણને ઓપ્શન નંબર સી 7 એ આપણો જવાબ સાચો છે. 66ની અંદર ઓપ્શન નંબર સી સાચો છે. 67ની અંદર ટી બરાબર 18 જવાબ સાચો છે. ચિત્રાત્મક આપેલું છે, એમાં ઓપ્શન નંબર બી 1650 સાચો છે. 69ની અંદર 52 પત્તા છે અને બાદશાહ નીકળવાની સંભાવના તો 1/13, કારણ કે ટોટલ 4 બાદશાહ હોય અને 52 પત્તા હોય એટલે 13 ચોક 52 પ્રમાણે આપણને જવાબ મળશે. 70ની અંદર 8/21 ઓપ્શન નંબર એ. 71ની અંદર પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો 180 થવો જોઈએ, એટલે 100 વત્તા 80 એટલે આપણને ઓપ્શન નંબર બી આપણો સાચો રહે છે. 72નાની અંદર જવાબ ખોટો આપેલો છે, એટલે કે ઓપ્શન બી 5/21 નહીં પણ 21/5 આપણો જવાબ આવવો જોઈએ, એટલે અહીંયા આપણને ડાઉટફુલ છે, માટે આ જવાબના પ્રશ્નોના જવાબના માર્ક્સ તમને મળી શકે છે. કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો 389 ઓપ્શન નંબર એ, બાકીની આપેલી ત્રણેય પૂર્ણ વર્ગ છે. 74માં ઘનમૂળ 17 28 કોનું છે? તો ઓપ્શન નંબર બી 12. 75 16 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર માઇનસ 9ના અવયવો કયા છે? તો ઓપ્શન નંબર એ આપણો 4 પી ક્યુ માઇનસ 3 અને 4 પી ક્યુ પ્લસ 3, એક પ્લસ અને એક માઇનસવાળો આપણો જવાબ સાચો છે. 76ની અંદર 700 જવાબ આવશે. 77ની અંદર પીની 5, ક્યુની 5 અને આર આપણો જવાબ આવશે, કારણ કે ઘન મેળવવાનો છે એલ ગુણ્યા બી ગુણ્યા એચ પ્રમાણે. 78ની અંદર 32,000 કુલ પગાર હશે. 79 79ની અંદર 71નો વર્ગ તો 50 41 ઓપ્શન નંબર એ. 80ની અંદર 2003 23 અને 24માં લેવાયેલ વિજ્ઞાન ગણિતની પરીક્ષા વર્તુળ આલેખ દ્વારા આપણે સરળતાથી આને દર્શાવી શકીએ છીએ, કારણ કે આપણને ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ત્રણેયનો આપણને દર્શાવેલો છે અને એક પ્રશ્ન આપણને આપેલો પણ છે વર્તુળ આલેખના આધારે.
આપેલા ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ મેળવવાના છે, તે સમયને આધીન મેળવી શકેલા નથી, માટે માફ કરશો. એ તમે તમારી રીતે થોડાક પ્રશ્નો સોલ્વ કરી શકો છો. 86ની અંદર આપણે મેસેજ દ્વારા દરેક વિદ્યાર્થીને એના જવાબો આપણે આપી દઈશું. જે પણ પાંચ પ્રશ્નોના જવાબો આપણે નથી મૂકી શક્યા તે બદલ માફી માગીએ છીએ. 86, નીચેના વાક્યોમાં કર્તરી પ્રયોગ વાળું વાક્ય, તો તેણે મોટેથી બૂમ પાડી, ઓપ્શન નંબર બી. સમાનાર્થી શબ્દમાં પણ થોડુંક ડાઉટફુલ છે, ગદબ અને દોરણું, તો અહીંયા જોડણી ખોટીમાં દોરણું એટલે બટણ લગભગ, ઓપ્શન નંબર સી. 88, વાટકીનું શિરામણ હોવું, તો વાટકીનું શિરામણ એટલે નાના પ્રમાણમાં, એટલે ઓછી આવકવાળું હોવું. 89ની અંદર એ સાચી જોડ, તો સદૈવ, સદા વત્તા એવ. 90ની અંદર સંપૂર્ણ ધ્રિતિવાળો પ્રયોગ એટલે કે રાતોરાત. 91ની અંદર વર્ણો અનુસાર અનુસિક છે, તો અણ, મ અને ન, નાક દ્વારા બોલાતા શબ્દો એને અનુનાણિક શબ્દો કહેવામાં આવે છે, એટલે ઓપ્શન નંબર સી. 92, કયો વિકલ્પ રૂપક અલંકાર દર્શાવે છે? તો અહીંયા ઓપ્શન આપણને બે સાચા લાગે છે, એ અને બી, પણ એ સરકારની ગાઈડલાઈન દ્વારા જે પણ આન્સર શીટ આવે એના દ્વારા આપણે નક્કી કરીશું. પણ અહીંયા ઓપ્શન નંબર એ કે ઈશ્વર જગતનો તાત છે. ઓપ્શન નંબર બી પણ આવી શકે છે, ઈશ્વર માળી જેવો છે. 93માં નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત છે? તો ચડતી અને પડતી. 94, ધરૈયા શબ્દ કયા તહેવાર? તો ધરૈયા એટલે ધૂળેટી શબ્દ દ્વારા આવે છે. 95, જુમા ભિસ્તીના પાડાનું નામ વેણું હતું. ઓપ્શન નંબર 96માં कौन सा वाक्य भूतकाल है? तो मैंने उपवास किया। 97, इनमें से कौन सा शब्द बहुवचन नहीं है? तो अध्यापक। 98, शब्दकोश के क्रम के आधार से कौन सा विकल्प सही है? तो इंसान, उदास, बंदी, मंदिर। 99, बेड़ा पार लगाना या संकट से बचाना, ऑप्शन नंबर सी। 100, विद्वान, तो विदुषी, ऑप्शन नंबर बी अपना सही है। 101 में ऑप्शन नंबर ए, 3 2 4 1। 102 में which words means angry? Power, sorry, energy, तो पावर। 103, खाली जगह is the birth date of Mahatma Gandhi, तो what, option number D. Choose the correct options. तो यहाँ पे 105, select the correct spelling, તો સક્સેસફુલી, ઓપ્શન નંબર બી. 106, સંધિ સેવાઓ, કોર્નવોલિસ અને ન્યાયતંત્ર એ Thomas Munro, option number D. 107, એમાં ઓપ્શન નંબર ડી, બારડોલી સત્યાગ્રહ. 108 નંબરમાં જીપ્સમ. 109 નંબરની અંદર નીચેની કઈ બાબત બાજરીના પાક માટે? તો કાળી જમીન. 110 નંબરમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. 111 નંબરમાં આપણા દેશના કાયદો ઘડવાની પદ્ધતિઓ કયા દેશની સંસદના મોડેલ આધારિત વિકસિત? તો બ્રિટન. 12મા નંબરમાં પોર્ટુગીઝ પ્રજાએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો, તો Goa, Vasai, Diu, Daman, option number B. અંગ્રેજોના શાસનમાં થયેલ આદિવાસી બળવાઓને સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો ઓપ્શન નંબર એ. 14મા નંબરમાં કોઈ મિત્ર છે કે જેને ખેડ કરતા આવડતી નથી, ખેતી કરતા આવડતી નથી, તો સૌથી પહેલાં ખેડવું, એના પછી વાવણી કરવી, એના પછી સિંચાઈ કરવી, એમાં નીંદણ ઉગે તેને દૂર કરવું અને પછી લણણી કરવી. ખનિજોના વર્ગીકરણમાં પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે? તો ધાતુમય ખનિજ. 16મા નંબરમાં નીચેના વિધાનોની સત્યતા, તો આપેલ તમામ વિધાનો સાચા છે, ઓપ્શન નંબર બી. 117, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો આપણા દેશ ભારતનું, ઓપ્શન નંબર ડી. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારના સંસાધનોનું પ્રતિનિધિત્વ કરે છે? તો એકલ સંસાધન. 119, ઇલેક્ટ્રોનિક સાધનો, રંગ રસાયણ યંત્રો વગેરે જેવા ઉદ્યોગો જેવા 10 કરોડથી ઓછું મૂડીરોકાણવાળા તો નાના કદના ઉદ્યોગો કહેવામાં આવે છે. અને 120, રાજ્યસભાના સભ્ય થવા માટેની ઉંમર સંદર્ભે નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? તો 30 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તો અહીં આપણે 120 પ્રશ્નોનું સોલ્યુશન જોયું. એમાં કોઈપણ પ્રશ્નનો તમને ડાઉટફુલ લાગે તો તમે મેસેજ કરી શકો છો અને એના દ્વારા તમે બીજા પણ માહિતી મેળવી શકો છો. તો અહીંયા આપણું સંપૂર્ણ સોલ્યુશન તમે જોયું. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે અને બીજા મિત્રોને પણ શેર કરે. આવા જ નવા વીડિયો માહિતીના આધારે પેપરની અંદર કટ ઓફ કેટલું અટકશે, ક્યારે રિઝલ્ટ આવશે, તો એના લગતી નવી માહિતીઓ માટે પણ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. આવનારા ભવિષ્યની અંદર પણ નવી નવી શૈક્ષણિક માહિતી તમે આના આધારે જાણી શકશો. તો નમસ્કાર, ધન્યવાદ.